આ ગોઠિયાની સોગન જોઈને ગાભા કાઢી નાખું તો. ખોલો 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 ખોલો.
પડેલા
ગાંઠિયા ચપટ ચપટ ખોલો ખોલો ખોલો.
પાપડી. બહુ મોટા લાગે છે બહુ.
અલા બહુ બે કિલો લાવ્યો, વજન તો જો તું, બે કિલો લાવ્યો. ઢેફો ઢેફો ગોઠિયા ઢેફો.
પાપડી. સમજી ગયો ગાભાજી, સમજી ગયો. હું મૂળા લેવા ગયા તો ને તમે તમે અને તમે બધો એક ગોઠિયા ઝાપી ગયા.
આ જેઠાજી, હું તો તમારી પાછળ પાછળ હેડતો હતો. મને લાગે છે ને આ આ બે જણા ખાઈ ગયા છે, આ બે જણા.
અરે હું તો ખાલી હું તો ખાલી આમ ગયો તો.
હા
મને લાગે છે મને લાગે છે આ ગાંઠિયા પાપડી જે ગાભાજી જ ખાઈ ગયા છે.
અલ્યા
હા હા સાચું.
ઝાપી ગયા.
હા હા
સાચી વાત, સાચી વાત. હે
અરે ઢીફટ લઈને આયા છે.
આ આ તમે ગોઠિયા પાપડી ગોઠિયા પાપડી કરતા હતા, આ અમારા ઢેફો ખાવાનો
હા, બોલો બોલો.
હા
હે?
અલ્યા રગલા, અલ્યા રગલા, તું તો આમ આવું ના કે. આ હું આવ્યો આના મારા ના ખવડાવો તો હું લાવત તમને બધાને. અને તને તો હુંગાડી લાવ્યો તો હું હુંગાડીને.
પણ
હા,
આ તારે સુગંધ સુગંધ આવતી હતી મને આ ગોઠિયાની પાપડાની, પણ અત્યારે કેમ નથી?
શેની આવતી હતી?
કેમ નહીં અત્યારે?
એ પણ હું તો લાવ્યો તો ને ગોઠિયા પાપડી.
આ એ ભાઈ અમે કશું ના જાણીએ.
જો ભાઈ, એ મારે કશું સાંભળ નહીં, પણ આ ગોઠિયા જ્યાં છો
સાચી વાત છે. તો પછી ગાંઠિયા ગયો ચયો.
જેણે મારા ગોઠિયા લીધા છે ને, જેને મારા ગોઠિયા લીધા છે, આ ગોઠિયાની સોગન, ગોઠિયાની સોગન કહું છું કે આ ગાભાજીના ગાભા ગાભા કાઢી નાખશે. મારા ગોઠિયા જ્યાં છો.
આ આ ગોઠિયાની સુગંધ છે
સુગંધ નહીં, સોગન સોગન.
મજા પડી ગઈ ને? મજા પડી ગઈ, બહુ મજા પડી ગઈ. તને મજા આવે છે ને? તને મજા આવે?
અલ્યા શું કરો છો છોકરો?
ગાંઠિયા ખાઈએ છીએ.
ગોઠિયા ખાવ છો એમ?
હા પપ્પા, તમારે ખાવા છે?
અરે વાહ. આ ના ના, પણ આ ગોઠિયા લાયા ચોથી?
તું જલ્દી આવ, પણ જલ્દી આ યાર, આ લાભવાના ટાઢા થઈ જશે પછી.
આ લઈ આવ. હા,
જલ્દી આવ.
આ બેવ ગયા છે, હું હું જરા જતો આવું.
આ બધા જતા રહેશે, હું એકલો આવી શું કરીશ લ્યા?
હા, તમે ધ્યાન રાખજો.
આ જલ્દી આ, જલ્દી આ, જલ્દી આ, જલ્દી. આ મારા હારા બધા જતા રહે તો આ ગોઠિયા, પાપડી, આ બધું ખાવાની ઈચ્છા થઈ હોય ને પછી કે મૂળા ખાવા છે ને પોણી લેવું છે ને ચો જ્યાં છે ચેટલી વાર. અલે પેલો પેલો તો ઓમ કરવા જતો એ ના આવ્યો હારો. એન્જિનને ચો જો. આ એટલે જેઠાબા જલ્દી આવો રગલા.
પેલા ગાબાજી ના ઉઠાઈ લાયા.
ગાભાજી ના ઉઠાઈ લાયા?
હા.
સારું સારું, હા ખાઈ લો. હા તમે બધા, અને ખાઈને પછી મારા જોડે આવો તમે.
હા.
હા શું કીધું?
હા. હા.
હા ચાલો.
આ ગોઠિયાની શોખન જોઈને કભડા કાઢી નાખું તો.
હવે ખાવા માટે આ સોગંદ જ રહી છે ને. હવે
નહીં છોડું હું એને, નહીં છોડું હું એની દશા બગાડી નાખીશ.
હું નહીં, હું નહીં, હાલ તો મારી દશા બગડી ગઈ. હું આવું છું, હું આવું છું.
મારા હારા ગોઠિયાનો ઢેફો થઈ ગયો.
આજે એના ભૂક્કા કાઢી નાખું.
આ એટલે મારા ગોઠિયા જેટલી ઈચ્છા હતી હવાની ગોઠિયા ખાવાની, અને જેટલા ગોઠિયા આવ્યા હું
આજે હાથમાં આવે એટલે એના ભૂક્કા ના
કાઢી નાખવાનો છે.
અલ્યા ચાલ્યા, પણ આ ગોઠિયા થયા કેવી રીતે?
ગાભાજી
આ surbha, આવો આવો surbha આવો.
શું કરો છો ગાભાજી?
શું કરીએ ભાઈ, અમારે તો લમણામાં ઢેફો છે. બોલો.
કેમ થયું શું? હા
અરે આ ગોઠિયાનો ઢેફો થઈ ગયો. હા, હબ્બાના આ છે ગોઠિયા ખાવા ગોઠિયા ખાવા, અને ત્યાં ઢેફો થઈ ગયો. સોગન છે મને આ ગોઠિયા, અરે આ ગોઠિયાની સોગન છે, જેને મારો ગોઠિયા લીધા છે એને તો ગાભો ગાભો કાઢી નાખી.
સાચી વાત છે. હા, આજે આ આ ગોઠિયા ચોરને તો આજે હું છોડવાનો નથી.
હા, ગાભા ગાભા કાઢ નાખીશું.
ગાભા કાઢી નાખું. સાચી વાત.
હા હા, હવે દશા પકડી જવી જોઈએ એની, એને ઘર ઘર બહારનો ના રહેવો જોઈએ.
દશા બગડી જશે આજે એની, દશા બગાડી ના નાખું.
હા પણ મને લાગે છે કે કદાચ વાંદરો લઈ ગયો હોય.
એ વાંદરો તો કોઈ ગોઠિયા ખોય?
નો ખવાય
ન કાંઈ.
પણ એ તો વાંદરોની મરજી, વાંદરો જે ખાવું હોય એ ખાય. કેમ ગોઠિયા ના ખાય એટલે?
એ તો મોણો ખાય ગોઠિયા.
અલ્યા ભાઈ ગોઠિયા ખાય બરોબર છે, ગોઠિયા ચલો એ વાંદરો મરજી, પણ વાંદરો ગોઠિયા લઈ ગયો તો એને બદલે ઢેફો મૂકી જાય. હે હે
સાચી વાત.
હા એ બધી વાત જવા દો. હા તમારા નસીબમાં ગોઠિયા છે,
ચો છે પણ આ ઢેફો છે.
તમારા નસીબમાં ગોઠિયા છે.
તારી ઢેફા તો નહીં ને?
એ આપણી
ઉભો રહું, ઊંઘી લો.
વણેલા.
વણેલા.
ગોઠિયા.